વાવ થરાદ જિલ્લો બન્યા બાદ પ્રથમવાર વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી આજે ઉત્તરાયણના દિવસે થરાદ ખાતે આદેશનગર સોસાયટીમાં અમૃતભાઈ માળીના ઘરે પતંગ ચગાવી અને ઉત્તરાયણનો ઉત્સવ મનાવ્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ બીકે ન્યૂઝના માધ્યમથી જિલ્લાવાસીઓને જણાવ્યું હતું કે આપણા વાવ થરાદ જિલ્લો જે છે એ ભારત દેશની અંદર 10 વર્ષની અંદર અગ્રેસર જિલ્લો કહેવાશે, એવા કાર્ય વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અત્યારે અંબાજીની અંદર વિકાસ કરી રહી છે અને જે બનાસકાંઠામાં વિકાસ થયો છે તેવો જ વાવ થરાદ જિલ્લાના વિસ્તારનો વિકાસ થશે.
ગુજરાત રાજ્યની અત્યારે ઉત્તરાયણના દિવસે પતંગોનો ઉત્સવ મનાવે છે, ત્યારે જ્યારે વાવ અને થરાદને પ્રથમવાર જિલ્લો બન્યો છે અને આ જિલ્લો બનતા પછી થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આજે જિલ્લો બન્યા બાદ થરાદનો પ્રથમવાર ઉત્તરાયણ મનાવે છે. આપ સાહેબ શું કહેશો?
આજે ભાઈ તમને બધાને જેટલો આનંદ છે ને એટલો જ મને આનંદ. અને આજે આખા બનાસકાંઠા જિલ્લો અને નવો નિર્માણ પામેલો વાવ થરાદ જિલ્લો બંને ખુશ છે. બધા ધાબા ઉપર પતંગ ચગાવી રહ્યા છે.
કેટલા પતંગ ચગાવ્યા, કેટલા કાપ્યા?
કાપવાવાળું તો મારા ભાગમાં નથી આવતું, મારો તો પતંગ કપાય છે આઝાદભાઈ, એટલે મને કાપતા નથી આવડતું.
શંકરભાઈ ચૌધરી જ્યારે ફોર્મ ભર્યું થરાદની અંદર વિધાનસભા ચૂંટણી લડતા હતા અને એ વખતે જેમણે પોતે વચન આપ્યા હતા, પોતે મોટા ભાગના વચનો પૂરા છે. એવા શંકરભાઈ કેમ એવા કે ભાઈ બધા વચનો આપે પૂરા, આજ સુધી ઘણા બધા વચન પણ પૂરતા નહીં, આપણા વચન પૂરા આમ મજબૂત છે એનું પાછળ કારણ
આઝાદી, મારું કામ જે કંઈ હું કરું છું એની અંદર પેલું પ્લાનિંગ હોય અને કેન્દ્ર સ્થાને પ્રજાનું. હું જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવ્યો તો પહેલા દિવસે નક્કી હતું કે આટલા આટલા કામ, આટલી આટલી મુશ્કેલીઓ પ્રજાની છે. મેં પહેલાં સર્વે કર્યો કે પ્રજાને શું શું જરૂર, તો પ્રજાને મોટી હોસ્પિટલની જરૂર હતી, પ્રજાને જીઆઈડીસીની જરૂર હતી, પ્રજાને અહીંયા નર્મદાનું પાણી જે વિસ્તારના તળાવોમાં નથી પહોંચ્યું ત્યાં પહોંચાડવા માટેની એની જરૂરી હતી. આ વિસ્તારની અંદર પ્રગતિ કરે આપણું થરાદ, એ પ્રમાણેની એમની ઈચ્છા હતી કે અહીંયા જિલ્લો બને એવી પ્રજાની અપેક્ષા હતી.
એ ક્યાં ગયો શૈલેષ?
તો હું માનું છું કે ઘણા બધા કામો એની અંદરથી લગભગ લગભગ પૂર્ણ થયા છે અને બાકી પણ આટલેથી અટકશે નહીં. થરાદની પ્રગતિ ઓર તેજ ગતિથી આગળ વધશે.
સાહેબ, આજે ઉત્તરાયણ છે, ઉત્તરાયણના દિવસે વાવ થરાદ જિલ્લા અને ગુજરાત રાજ્યના લોકોને શું આપશો?
બનાસકાંઠા જિલ્લાની અંદર ઘણી બધી પોટેન્શિયાલિટી રહેલી છે.
શૈલેષ
બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી હું એ ચોક્કસ કહીશ
આરામ કરો, હું બૂમ પકડ્યો.
કે પૂર્વની અંદર મા અંબા બેઠા છે અને અંબાજી ધામ સૌથી વધારે ડેવલપ થાય એ માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત મહેનત કરે, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંને મહેનત કરી રહી છે. બાજુમાં જેસોરનું અભયારણ્ય એ પણ ડેવલપ થઈ રહ્યું છે. આવનારા સમયમાં ડીસાની અંદર પણ એક મોટું ઝૂ બનવા જઈ રહ્યું છે, પ્રાણી સંગ્રહાલય. એ જ રીતે નડાબેટ એ બર્ડ ટુરિઝમ તરીકે આખા દેશની અંદર ઉભરીને આગળ આવી રહ્યું છે. આ વિસ્તારમાં રણની અંદર થતા ગ્રીન હાઇડ્રોજન માટેનું નવી ઔદ્યોગિક ક્રાંતિ એ પણ બહુ મોટો બદલાવ લાવશે. ખેતી અને પશુપાલન આધારિત આ જિલ્લો, ખેતીમાં અનેક નવા પ્રયોગો થકી નવી ટેકનોલોજીના માધ્યમથી, જે રીતે ઇઝરાયલની વાત કરવામાં આવે છે ત્યાં પણ પાણી નથી, અહીંયા પણ પાણીની અછત છે, તો નવી ટેકનોલોજીના આધાર ઉપર જો અનેક દેશો આગળ વધી શક્યા હોય તો આપણો બનાસકાંઠા જિલ્લો અને વાવ થરાદ જિલ્લો બંને પ્રગતિની દિશામાં ઓર તેજ ગતિથી આગળ વધશે. મને ભરોસો છે કે આ સીમાવર્તી ક્ષેત્ર વાવ થરાદ એ દેશના અગ્રહરોળનો જિલ્લો માત્ર 10 વર્ષના સમયગાળામાં બની શકશે.
ખાસ કરીને આજે ઉત્તરાયણ થઈ રહ્યું છે અને પતંગ રસિયાઓ પતંગ ચગાવે, તો પક્ષીઓ માટે, ઉડતા પક્ષીઓ માટે શું કહેશો?
સવાર સાંજના સમયે જ્યારે પંખીઓને ઉડવાનો સમય હોય એ વખતે આપણે પતંગ ચગાવવાનું માંડી વાળીએ, કેમ કે પંખીઓ માળાની અંદર પોતાના બચ્ચા મૂકીને બહાર આવ્યા હોય તો એ માની રાહ જોતા બચ્ચાઓ રાહ જોતા જ રહી જાય, એવું આપણા પતંગના કારણે ન થાય એનું ધ્યાન આપણે રાખીએ. તો સવાર સાંજ પંખીઓ જ્યારે વધારે ઉડતા હોય છે એ વખતે પતંગ ઉડાવવાનું આપણે ન કરીએ તો વધારે સારું.
આજે ઉત્તરાયણનો તહેવાર છે તો પતંગ રસિયાઓ જે વહેલી સવારથી પતંગો ચગાવતા હોય છે, તો એને લઈને આપ શું સંદેશ આપશો?
ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે આજે થરાદ શહેરની અંદર ખૂબ બહોળી સંખ્યામાં લોકો પર્વની મજા માણી રહ્યા છે. ખૂબ યુવાનો પતંગ રસિયાઓ પતંગ ચગાવી રહ્યા છે. ત્યારે મારે ખાસ યુવાનોને એક જ સંદેશો આપવાનો છે કે આપણા પતંગના આનંદ થકી કોઈ પણ પક્ષી હોય, અબોલ જીવ હોય, એનો જીવ ન જાય અને એ પક્ષી એના બચ્ચા એની માથી છૂટો ન પડે એના માટે પણ આપણે કાળજી રાખીએ. ખાસ કરીને જ્યારે સવારનો સમય હોય, સાંજનો સમય હોય અને જ્યારે પક્ષીઓની વધારે અવર જવરનો સમય હોય ત્યારે આપણે પક્ષીઓ ઓછામાં ઓછું નુકસાન થાય પક્ષીઓને એવી આપણે સૌ કાળજી રાખીએ. અને સાથે સાથે જે આપણે ઉત્તરાયણના પર્વના નિમિત્તે જે મહત્ત્વ છે ગૌ માતાને ઘાસચારો ચરાવવાનું, દાણ ચરાવવાનું, એની અંદર પણ એક આપણે સભાનતાપૂર્વક ખવડાવીએ, કારણ કે વધુ પડતો જો ખવડાવવાથી પણ ઘણી વખત ગૌ માતાને પણ નુકસાન થતું હોય છે. એની જગ્યાએ જે પણ આપણે દાન પુણ્ય કરવું હોય એ ગૌશાળાના સંચાલકો હોય કે આવી કોઈ પણ સંસ્થા ચલાવતા હોય એ લોકોને આપણે પૈસારૂપી પણ આપી અને આપણું યોગદાન આપી શકીએ તો લાંબા ગાળા સુધી પણ ગૌ માતાનું આપણે જતન કરી શકીએ.
ખાસ કરીને થરાદ વાવ જિલ્લો બન્યો છે પહેલી વાર અને અધ્યક્ષ સાહેબ થરાદનું પતંગ ચગાવે, શું કહેશો આપ?
બિલકુલ, આજે થરાદનો માહોલ ઉત્તરાયણનો અલગ જ પ્રકારનો છે. થરાદના યુવાનોમાં, થરાદની આજુબાજુના વિસ્તારના યુવાનોમાં ખૂબ મોટો ઉત્સાહ છે. અત્યારે થરાદ, વાવ થરાદ જિલ્લાના જાહેર થવા બાદ થરાદનો પતંગ ખૂબ ઊંચાઈ ઉપર ચડી રહ્યો છે. એ વાતનો દરેક પ્રજાવાસીઓને ખૂબ મોટો આનંદ છે અને આશા સાથે લોકો ખૂબ મોટી ઉમેદો લઈને બેઠા છે. જિલ્લો જ્યારે થરાદ, વાવ થરાદ બન્યો હોય ત્યારે આ વિસ્તારનો કાયાપલટ થવાનો છે, વિકાસ થવાનો છે અને એના લીધે લોકોમાં ખૂબ જ આનંદ અને ખુશીની લાગણી છે.